હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ વાડીએ બાજરીમાં પાણી વાળવા માટે. તમે જોઈ શકો છો, અહીંયા બાજુમાં વાટવાળું ખડ છે, અહીંયા બાજરી છે. આ બાજરી જો આવડી કવડી થઈ છે. ચાલો ત્યારે હવે આપણે મોટર ચાલુ કરી આવીએ, જેથી કરીને જલ્દી જલ્દી પાણી પી જાય અને પછી નવરાત્રી ઘરે જતા રહીએ. જોઈ શકો છો, અહીંયા ગાયો બાંધી છે. આ આપણી વાડી છે. અહીંયા પણ એક ગાય બાંધી છે. કૂવો થોડોક દૂર છે, તો ત્યાં કણે આપણે મોટર ચાલુ કરતા આવીએ. અહીંયા પાડોશીના ઘઉં હતા, તમે જોઈ શકો છો, એ કાઢી નાખ્યા છે હાર્વેસ્ટરથી. આપણે કૂવાના રસ્તે નીકળી ચૂક્યા છીએ, તમે જોઈ શકો છો. આ પાછળ દેખાય એ રસ્તો છે. થોડોક દૂર છે કૂવો, બહુ વધારે તો દૂર નથી, અહીંયા નજીકમાં છે, એટલા માટે કીધું ચાલીને જતા રહીએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે કૂવે પહોંચવા આવી ચૂક્યા છીએ. અહીંયા આપણો કૂવો આવી ગયો છે, તમે જોઈ શકો છો. ચાલો કેટલું પાણી ભરાણું છે જોઈ લઈએ. તમે જોઈ શકો છો થોડુંક ભરાણું છે, તો ખાલી કરી નાખીએ આપણે. ચાલો હવે મોટર ચાલુ કરી લઈએ. ચાલો પહેલા જોઈ લઈએ લાઈટ તો છે ને. તમે જોઈ શકો છો ફૂલ પાવર છે.
મોટર ચાલુ થઈ ગઈ છે, પાણી પણ જવા લાગ્યું છે. હવે આપણે જતા રહીએ, નહીં તો પાણી નહીં પહોંચશે પાછું. એમાં માથે બેઠું છે અંદર. મોટર ચાલુ કરીને આપણે નીકળી ચૂક્યા છીએ પાણી વાળવા માટે. જતા રહીએ જ્યાં આપણી બાજરી હતી ત્યાં. તમે જોઈ શકો છો પાછળ રસ્તો છે. અત્યારે તો તડકાનું કોણ આવે રસ્તામાં. બપોરના કદાચ વાગી ચૂક્યા છે એક ને સાડત્રીસ મિનિટ. કેવડી બધી ગરમી છે, ઉનાળો આવી ગયો છે મિત્રો. પાણી પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા લાઈન તૂટી ગઈ છે. આટલું બધું પાણી જઈ રહ્યું છે, જુઓ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે દાટો મારી દીધો છે જેથી કરીને ઓછું ઓછું પાણી જાય, નહીંતર બહુ વધારે જતું હતું. અહીંયા આપણી ગાય બાંધેલી છે. ચલો આપણે પાણીએ જતા રહીએ અને બાજરીમાં પાણી વાળવા માંડીએ. ત્યાં સુધી ચાલે કોને ખબર. થોડું ભરાયું હતું પાણી કૂવામાં. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઘણી પાણી નીકળે છે. જુઓ ગાઈસ, અહીંયા પાણી આવે છે. ખબર નહીં કેટલું પીવે આજે. અહીંયા ટમેટી પણ છે, જેને ખાવા હોય તે લઈ જાજો. અહીંયા કણી નાના નાના ટમેટા. આ આપણી બાજરી છે, તમે જોઈ શકો છો. અને આ પેલી બાજુનું રહ્યું તે વાઢવાળું ખડ છે, ગાયો ભેંસો માટે પશુ આહાર.
આ સાઈડ તો પાયેલું છે થોડું થોડું, આમાં બાકી છે, જેમાં બાકી હોય એમાં વાળી દઈએ. ચાલો મિત્રો, આજના માટે આટલું જ તે. મળીશું ફરી નવા વિડીયોમાં. અને તમે એને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જો તમે ચેનલમાં નવા હોય તો. હવે મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.